તો કરવાનું હું
ગોપાલભાઈ, બે પ્રશ્ન સાંભળો.
બે હું પછી સાંભળે હાલ. તમે ક્યારના વાટે ઉપર મારું ધ્યાન હતું, ઉપર બી આવો. આવો આવો. એ ક્યારના સકળ વકળ થતા હતા, હમણે ગોદો મારું વચ્ચે આવી જાય, તમને એમ ન થાય. નાના પ્રશ્ન કરો, થાય એટલા કરો. મંત્રી બનાવ્યા છે એને કરશો ને પાછા?
આપને મંત્રીને કહે છે કે આપ વિસાવદરમાં ચૂંટાયા છે, એ દરમિયાન આપે વિકાસના જે કાર્ય કર્યા એ આપ જનતા સુધી. અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવશું.
હું આપણું નામ, આપણું નામ સર સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ બધાને કહો.
બે પ્રશ્ન. બહાદુરસિંહ જાડેજા.
સાંભળ્યા કોણ પૂછીને વહી ગયું.
મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એટલે અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ? હા, વાલો જવાબ આપજો છે ને. સારું સારું, કાંઈ વાંધો નહીં. ના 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 ના, કાંઈ બહુ સારું. બીજું કઈ રહી નથી ગયું ને? વાહે ગોહો નો કાઢતા, પછી નો કહેતા હાલ્યો માય
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો જોવા માટે ખાસ આગ્રહ કરું છું. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી ખાસ જુઓ, જેથી તમને સમજાય કે ગોપાલ ઇટાલિયાએ આ ભાઈને શું જવાબ આપ્યો છે. મિત્રો, જે આકરા સવાલો ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવ્યા છે, પરંતુ ગોપાલ ઇટાલિયાએ તેઓના પરફેક્ટ જવાબ આપ્યા છે કે લોકો ખરેખર તાળીઓ વગાડવા લાગ્યા છે. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાજીની કચ્છમાં ગાંધીધામમાં સભા હતી, ત્યારે અમુક લોકો દ્વારા, ત્યાંના પ્રોપર જે રહેતા લોકો દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા છે અને શું પ્રશ્ન પૂછવામાં આવ્યા છે અને ગોપાલ ઇટાલિયાએ તેના સચોટ જવાબ આપ્યા છે કે લોકો ધારાસભ્યની વાત સાંભળીને ઉત્સાહમાં આવી ગયા. મિત્રો, આ લોકો પણ ગોપાલભાઈ ભાગી જાઓ, ગોપાલભાઈ ભાગી જાઓ તેવા નારા લગાવતા હતા અને પોતે જ ભાગી ગયા તેવું ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે હું તો અહીંયા રહેતો જ નથી, હું તો જતો જ રહેવાનો છું, પણ તમે ક્યાં ભાગીને જાઓ છો? અને ગોપાલ ઇટાલિયાએ આ બધા લોકોનું ખરેખર માન સન્માન સચવાય તે માટે સ્ટેજ ઉપર આવીને પ્રશ્ન પૂછવાનું કહ્યું અને ગોપાલ ઇટાલિયાએ તે બધાના પ્રશ્ન સાંભળીને, લગભગ 10-12 લોકો હતા એવું ગોપાલ ઇટાલિયા કહી રહ્યા હતા, તો બધા લોકોના પ્રશ્ન સાંભળીને ગોપાલ ઇટાલિયાએ તેના જવાબો આપ્યા છે. તે જવાબો મિત્રો આ વિડીયોમાં છે. આ વિડીયો તમે ક્યાંય છોડીને જતા નહીં, આ વિડીયો છેલ્લે સુધી જોજો. આ વિડીયોમાં જે ગોપાલ ઇટાલિયાએ આકરા જવાબો આપ્યા છે અને પ્રેમથી આપ્યા છે તે ખરેખર સાંભળવા જેવા છે. મિત્રો, વારંવાર સભામાં લોકો પ્રશ્ન પૂછે છે અને આમ આદમી પાર્ટીની સભાઓ ડહોળવાનો પ્રયત્ન કરે છે તેવા ગોપાલ ઇટાલિયાએ આક્ષેપો કર્યા છે. તો શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો સાંભળ્યા પછી ગોપાલ ઇટાલિયાએ જે જવાબો આપ્યા છે તેની સાથે તમે સહમત છો કે નહીં, આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. હવે જોઈએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે અને તે લોકોએ શું પ્રશ્ન પૂછ્યા છે.
પછી નો કહેતા હાલ્યો માય.
હવે એ ક્યારના અહીંયા મારી હામું આમ આમ જોતા હતા, મને ખબર તો હતી કે લોચા વાળું છે, પણ કાંઈ વાંધો નહીં. પેલા તો તમારું સ્વાગત છે. સાંભળો, હવે જવાબ દઈ દઉં. સાંભળો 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 કે તમારી જેવા જાગૃત માણસો જો ભાજપને 25 વર્ષ સુધી સવાલ પૂછી લીધા હોત ને તો અમારે રાજકારણમાં આવવાનું જ નથી. એટલે આજે ઉપર બી આવો, માઇકમાં તમે આખું ટોળું આવ્યા લાગો છો, બધા આવી આવો. એટલે આ તો 8-10 આવ્યા છે, બધા ઉપર બી આવો. નહીં નહીં, ઉપર આવો, હેઠે પ્રશ્ન નહીં. અમારે ભાજપ જેવી સિસ્ટમ નથી, માન સન્માન સાથે આવો. ભાજપમાં હોત તો બોચી પકડીને પોલીસે ખૂણામાં લઈ જઈને ગોનાર નાખ્યા હોત. આવી આવો, આખું ટોળું ઉપર બી આવો, જેટલા આવ્યા છે બધા આવી આવો. 10-15 આવ્યા લાગે છે, વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો, મારા હામ છે, ઉપર વહી આવો. ના ના, મારા હામ છે, એટલે બધો જવાબ દેવા, આખું ટોળું ઉપર વહી આવો.
એનો જવાબ તો તમને આપવો જ પડશે ને માલિક.
શાંતિ શાંતિ સાહેબ, સાહેબ આપ આવ્યા એ બદલ ખૂબ આભાર.
અમે પ્રશ્ન પૂછીએ.
તમે જે વાત કરી કે ભાજપ, અમે ઘણી વાર બધાને પૂછ્યા છે અને બધાને ખબર હશે, અમારા ધારાસભ્ય જે ધારાસભ્ય છે અમારા પોતાના છે, એને પણ પ્રશ્ન કર્યા છે, નથી કર્યા એમ નહીં.
અમને ક્યાં જવાબ જ નથી મળતો.
અમારો હક છે, અમે જાગૃત નાગરિક છીએ, અમારો હક છે. એમાં તમને સાહેબ
મારો હક છે એટલે તમને માઇક આપો, પ્રશ્ન ઉપર આવો.
એમ નહીં સાહેબ, તમે હમણાં કીધું કે પોલીસ આવે તો અમે કઈ ગુંડા નથી કે પોલીસ ઉપાડીને લઈ જાય અને એને મૂકવા તો મૂકીએ દે, કોઈને તાકાત નથી. આપણે તમે બેઠા અમે પ્રશ્ન પૂછવાની છે તમારો પ્રશ્ન. તમે જે કીધું ને કે ભાઈ ટોળા આવ્યા, ટોળા નથી આવ્યા, તો સાહેબ અમારો કોઈ રસ્તો જવાબ તો ખપે ને. ભાઈ જે પ્રશ્ન પૂછ્યો એ
હવે કોઈ બાકી રહી ગયું ભાઈ તમારે? ના ના ભાઈ, બીજો કોઈ બાકી રહી ગયું કોઈ? હવે ભાઈ તમે આવી જાઓ ને એકવાર પૂછી લો ને એટલે શાંતિ થઈ જાય. હાલો, કોણ બાકી, કોણ રહી ગયું પ્રશ્ન પૂછવામાં? આવી જાઓ, આવી જાઓ. અરે મારા વાલા આવો ને ભાઈ, આવો આવો ને ભાઈ, તમને આટલું પ્રેમથી કોઈ નહીં કે આવો ને, આવો આવો આવો, ઉપર ભાઈ આવો. હે હાલો બે ભાઈ, આપણે બધા બે જાઓ, બે જાઓ, હાલો પાટે ચડાવો કામ. હાલો હારું હારું, પણ તમે ક્યાં પાછા જાવ? ઉભા ઉભા નારા બોલાવો ને, તમે હું કામ ભૈયા જાઓ? અરે હું તો વયો જ જઈશ, મારું થોડું અહીં ઘર છે. હવે ભાઈ ભારત માતા કી જય જવાન. હવે હું જવાબ આપું. મને એમ હતું કે ભાઈ અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે કે આ ગાંધીધામમાં દારૂ વેચાય છે એના હપ્તા કયા ભાજપના ધારાસભ્ય સુધી જાય, તમને ખબર હોય તો અમને કયો. મને એમ હતું, મને એમ હતું કે હવે આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો આ મીઠાના જમીનના જે પટ રિન્યુ નથી થયા, મીઠું પકવવા માટે જમીન, એનો પ્રશ્ન કંઈક પૂછશે. એટલે મને એમ હતું કે કંઈક ગાંધીધામનો કચ્છનો પ્રશ્ન પૂછશે, પણ આ વિસાવદરનું લઈને આવ્યા. લ્યો બોલો, આ ઉપર વહી આવો, તમને શોભા નથી દેતો. આ ઉપર વહી આવો, ઉપર વહી આવો, હેઠેથી નહીં, ઉપર વહી આવો. મારા બેટા ઉપર વહી આવો. હવે તમારું ટીવીમાં આવી ગયું છે, વાયરલ થઈ જાય. હવે તમારું કામ પતી ગયું, બધું થઈ જાય વાયરલ, વાંધો નહીં, થઈ જાય વાયરલ. પણ તમને ક્યાં ના પાડી ભાઈ, આમનું વાયરલ કરી દેજો જરાક, એટલે ટિકિટો બિકિટો ભાજપમાં તાલુકા જિલ્લાની મળી જાય. હવે ભાઈ આપણે આગળ વધારીએ. મજા એ વાતની છે દોસ્તો. પહેલા મને બધા એમ કહો કે ભાઈ મજા આવી કે ન આવી? બધાને મજા આવી કે ન આવી? આમ હાલે છે. જ્યારથી હું વિસાવદરની ચૂંટણી જીત્યો છું, બધાને હિંમત આવી ગઈ પ્રશ્ન પૂછવાની. એનાથી સારું શું હોય ભાઈ, મને પૂછો, એને પૂછો, હવને પૂછો, એમાં હું વાંધો? હું ઈ જ તો ક્યારનો મારા ભાષણમાં કહેતો હતો, 30 વર્ષથી ભાજપ વાળા દબી દીધા હતા, કોઈને બોલવા નહોતા દેતા. આ હું ચૂંટાણો પછી બધા હિંમત આવી એટલે પહેલો પ્રશ્ન મને પૂછે, તો સારી બાબત છે, એમાં ક્યાં વાંધો છે? અને અમારે તો ગુજરાતના જે જે ગામમાં જઈએ એ તમામ ગામડામાં દોસ્તો અત્યારે આમ આદમી પાર્ટીને જે આવકાર મળી રહ્યો છે ને, એનાથી જરાક ઉપાધિમાં મુકાઈ ગયા છે. એટલે કાંઈ વાંધો નહીં, આવું કરે કઈ મેળ પડે એમ નથી. દોસ્તો ભાઈ વાયરલ થઈ જશો, હું કામ ઉપાધિ કરો છો, ફેમસ થઈ જાઓ, ક્યાં ટેન્શન છે? ભારત માતા કી. હવે આપણે ચાલુ કરીએ આપણી વાત ઉપર, એ ભલે એની રીતે મથા કરે, કાંઈ વાંધો નહીં. દોસ્તો કચ્છની અંદર ભાઈ ઉપર આવીને બોલો ને, ઉપર આવીને બોલો. આ લ્યો માઇક લે ભાઈ ને માઇક આપો, માઇક આપો, આપો આપો માઇક આપો. પણ મંચ ઉપર આવી જાઓ, શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ઉપર આવો ભાઈ, આવો ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ. હા પણ આવો, ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ. પણ આવો ઉપર તો આવો, શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ભાઈ આ એક કામ કરો, સાંભળો સાંભળો. એલા ભાઈ આ બધાનું ઇન્ટરવ્યુ લઈ લો એટલે ફેમસ ફેમસ થઈ જાય. આ બધું તમારા ધંધાથી લાગે છે. હે?
વાહ ભાઈ વાહ, સરસ. લ્યો,
તમે બધા એમ જ કરો છો, બધા ધારાસભ્ય જવાબ આપે.
તમારા ધારાસભ્ય મધુબનસિંહને પૂછો, કચ્છના મિનિસ્ટરને પૂછો કે એનો પ્રશ્ન પૂછે છે, તમે અહીં જાઓ. એને પ્રશ્ન પૂછો તો નહીં. પૂછો, પૂછો, તમારા વોટ નહીં, અમારે પૂછો. તમારા વોટ નહીં, તમારો ગુંડો તમારી સાઈના બે નંબર આલા, એનો પ્રશ્ન પૂછો. હું કામ પૂછો? તમારી સત્તા નથી એને પૂછો.
બધાને નમ્ર વિનંતી છે, ભાઈ નીચે, ભાઈ નીચે.
ભાજપ વાળાને પૂછો શું કરે, ભાજપ વાળા શું કરે? ભાજપ વાળા પણ ભાજપની તો સત્તા નથી, સત્તા નથી, અને સત્તા નથી. ભાજપ વાળા શું કરે? 30 વર્ષ થયા, ભાજપ વાળા શું કરે? નકર જાઓ, ભાજપ વાળા શું કરે?
હવે બધાની નમ્ર વિનંતી છે, તમામ પોતાનું સ્થાન લઈ લેશો એટલે આગળનો કાર્યક્રમ ચાલુ રાખીએ. ભારત માતા કી.
આજે દોસ્તો,
સિંગલ રસ્તો હોય, આખી જિંદગીથી અમે જોઈ રહ્યા, સિંગલ રસ્તો હોય. ભાજપ ભ્રષ્ટાચાર.
દોસ્તો, આજે આમ આદમી પાર્ટીની આખા ગુજરાતમાં જે લહેર ઉપડી છે એનાથી આને પેટમાં દુખવા માંડ્યું છે દોસ્તો. પણ હવે આની બીજી કોઈ દવા નથી, હવે તો વિસાવદર વાળી થવાની જ છે. આ તો બધે ઓલ ગુજરાત, એને કોઈ નહીં રોકી શકે. જનતાને ખૂબ દબાવવાની કોશિશ આવી રીતે 30 વર્ષોથી કરી છે આ ભાજપ વાળાએ.
ભાજપનો જવાબ દો, ભાજપનો જવાબ દો, ભાજપનો જવાબ દો, ભાજપનો દો.
જ્યાં હોય ત્યાં દબાવવાના, પોલીસના માધ્યમથી દબાવે, ગુંડા મોકલીને દબાવે.
પેલા ભાજપનો કેટલો ભ્રષ્ટાચાર છે એનો જવાબ આપો.
પણ હું gopal italia ભાજપના ગુંડાથી ડરવા વાળો માણસ નથી દોસ્તો.
ભાજપનો જો કચ્છમાં નહીં, કચ્છ બધે
આને કોઈ આ ગુંડા ગુંડાઓથી ડરતા નથી દોસ્તો. અમે ખુલ્લે આમ ખેડૂતો માટે, ગુજરાતની જનતા માટે કામ કરીએ છીએ અને એટલે આ બધાને પેટમાં તેલ રેડાય છે દોસ્તો.
બધે બધે કચ્છને પૂછા કરો પેલે કે ભાજપે શું કર્યું, ભાજપે શું કર્યું એ કયો પેલા.
આજે કચ્છની અંદર અનેક પ્રકારના પ્રશ્નોથી કચ્છના જનતા પીડાઈ રહ્યા છે.
ભાજપને પેલા પ્રશ્ન પૂછા કરો, મુખ્યમંત્રીને પ્રશ્ન પૂછા કરો, પછી બીજી આવો.
અનેક પ્રકારની સમસ્યાઓથી લોકો દુખી છે.
આ તો ધારાસભ્ય, તમારા ધારાસભ્યને પૂછા કરો, મારું બંધ કરાવો, મારા મરી જાય.
એ બાબત ઉપર ધ્યાન આપવાના બદલે ભાજપ જે ધંધા કરે છે એ ધંધા બિલકુલ ગેરવ્યાજબી છે દોસ્તો. જેટલી રીતે આમ આદમી પાર્ટીને રોકવાની કોશિશ કરવામાં આવશે એનાથી ડબલ તાકાતથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર કામ કરવાની છે દોસ્તો.
તમારા ભાજપના કૂતરાઓને પૂછા કરો પેલે.
ડર, દાબ, દબાણ અને દંડાનું શાસન નહીં ચાલે, જનતાનું શાસન આવી રહ્યું છે.
દોસ્તો, ગુજરાતમાં અમે કોઈનાથી ડરવા બરવા વાળા નથી, કેમ કે ચાઇના ક્લેના ધંધા અમે નથી કરતા, જમીન પચાવવાના ધંધા અમે નથી કર્યા, દારૂ વેચવાના, ડ્રગ્સ વેચવાના ધંધા અમે નથી કર્યા. અને એટલે ભાજપના એક પણ ગુંડાઓથી અમે ડરવાના નથી. દોસ્તો, આટલી વાત હું ભાજપના લોકોને કહી દેવા માંગુ છું. સાથીઓ, આમ આદમી પાર્ટીએ ગુજરાતની જનતાને એક નવો વિકલ્પ આપવાની શરૂઆત કરી છે અને જનતા આ વિકલ્પને સ્વીકારી રહી છે. ખૂબ મોટો આવકાર મળી રહ્યો છે, ત્યારે હું ગાંધીધામના સૌ લોકોનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથી મિત્રો, આજે આ ગાંધીધામની સભામાં આ રીતે જે કાર્ય થઈ રહ્યું છે તે તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે આ લોકોએ 30 વર્ષથી ભાજપની સરકાર ચલાવી છે. આ વખતે એની સામે અમે લોઢાના માણસો આવ્યા છે ને, એ વાતનું પેટમાં દુખે છે આ લોકો. દોસ્તો, મને એમ પૂછે છે કે ગોપાલભાઈ ઇટાલિયાએ શું કામ કર્યું એ પૂછવા આવ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી જેવા ગુંડાઓને ખુલ્લા પાડ્યા અને જનતાને જાગૃત કરી, એ કામ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યું. એમનો એક જ પ્રશ્ન છે કે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા પછી શું કર્યું? મેં આખા ગુજરાતની જનતાને જગાડવાનું, એમને હિંમત આપવાનું કામ કર્યું છે અને ભાજપના ગુંડાઓને ખુલ્લા પાડવાનું કામ આ ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય તરીકે કર્યું છે. દોસ્તો, વિધાનસભાની અંદર ચાલતું સર્કસ ખુલ્લું પાડવાનું કામ ગોપાલ ઇટાલિયાએ કર્યું. ભાજપની ગુંડાગીર્દીને ચેલેન્જ આપવાનું કામ ગોપાલ ઇટાલિયાએ કર્યું દોસ્તો. અને મેં જે કામ કર્યું એનાથી પેટમાં દુખ્યું એટલે જ તો તમે આયા આવ્યા છો દોસ્તો. અને બીજી વાત મિત્રો સાંભળજો કે ગુંડાગીર્દીની ચરમસીમા જોઈ લો કે ભાજપની સભામાં જો એક માણસ વચ્ચેથી ઊભો થાય તો ગાંધીધામનો એસપી દોડીને આવીને ગાડી બેહાડીને લઈ ગયો હોત. પણ આમ આદમી પાર્ટીની સભામાં ભાજપના ગુંડાઓ એક કલાક માથાકૂટ કરે તો કોઈ પોલીસ ડોકાશે નહીં. શું કામ? કે હપ્તાબાજી ચાલે છે. અમે આ ધંધાને ઓળખીએ છીએ, અમે આ ધંધાને ઓળખીએ છીએ, અમે આ ધંધાને ઓળખીએ છીએ દોસ્તો. જે દિવસે સરકાર બદલાશે એ દિવસે એક એક ગુંડાનો હિસાબ કરવામાં આવશે દોસ્તો, અમે ભૂલે નહીં જાય. જે દિવસે 2027માં ગુજરાતમાં સરકાર બદલાશે ત્યારે ભાજપના બધા ગુંડાઓનો જાહેરમાં હિસાબ કરવામાં આવશે દોસ્તો. આમ આદમી પાર્ટીની સભામાં એક કલાક સુધી ગુંડાઓ હોબાળો કરી શકે છે, પોલીસ રોકશે નહીં. નિર્દોષ માણસ અહીંયા ગાંધીધામની બજારમાં નીકળશે તો પોલીસ રોકશે, આ નથી પહેર્યું, તે નથી પહેર્યું, જોડા નથી ને હેલ્મેટ નથી. દોસ્તો, બેહી જાઓ ભાઈ, બેહી જાઓ, બધા મિત્રો બેહી જાઓ. જનતા જો આવી રીતે જાગૃત થાય ને તો ભલભલા ગુંડાઓએ ભાગી જવું પડે. તમે એનો લાઈવ દાખલો જોયો, લાઈવ દાખલો જોયો કે જો આ જનતા જાગૃત થઈ ગઈ કચ્છની તો તમામ ગુંડાઓનો સફાયો આવનારી ચૂંટણીમાં તમે જ કરી શકો એમ છો દોસ્તો. જનતા જો સહન કરી લે, જનતા જો ચલાવી લે, જનતા જો ગુંડાઓ સામે ચૂપ રહે તો ગુંડાઓ ચડી વેસે, પણ જનતા જો બોલે તો એનું પરિણામ શું આવે તમે જોયું, અહીંથી રવાના કરી દો. દોસ્તો, જનતામાં એ તાકાત છે કે ભલભલા ગુંડાઓને ઠેકાણે પાડી શકે. જનતામાં એ તાકાત છે કે સરકારો પાડી શકે. જનતામાં બધી જ તાકાત છે, પણ જનતા દોસ્તો જાગે નહીં ને ત્યાં સુધી કોઈ દિવસ પરિવર્તન નથી આવતું. ગુજરાતમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મેં ગુજરાતના કરોડો લોકોને જાગૃત કરવાનું કામ હાથ ધર્યું, લોકોને હિંમત આપવાનું કામ હાથ ધર્યું, લોકોને ભરોસો આપવાનું કામ હાથ ધર્યું અને લોકો જાગતા ગયા, લોકોમાં હિંમત આવતી, બોલતા નતા એને બોલતા કેમ કર્યા? જે લોકો 40-40 વર્ષથી ચૂપચાપ સહન કરીને જીવતા હતા એને બોલતા કેમ કર્યા? જે લોકો ભાજપના ગુંડા સામે અવાજ નહોતા ઉઠાવતા એને અવાજ ઉઠાવતા કેમ કર્યા? એ વાતનું એ મારી સામે બદલો લેવાની કોશિશ કરે છે. પણ દોસ્તો, અમે જાણીએ છીએ, બધું જ જાણીએ છીએ. મારે જાહેરમાં એટલું જ કહેવાનું છે કે કોઈએ કરેલું નબળું કરમ એ એનું પરિણામ ભોગવ્યા વગર નહીં જાય. 27માં સરકાર બદલાશે, જેણે જે પાપ કર્યું છે એની સજા દોસ્તો આમ આદમી પાર્ટીની સરકાર આપવાની છે. જે કાંઈ લોકો સત્તામાં બેઠા છે, ભાજપના માણસો કે કેટલાક અધિકારીઓ એમ સમજે છે કે અમને ખબર નથી પડતી, અમે ગાંડા અભણ છીએ, અમને બધી ખબર પડે છે કે તમે ખુરશી પર બેસીને શું વહીવટ કરો છો. પણ જે દિવસે આ જનતાના આશીર્વાદ આમ આદમી પાર્ટી ઉપર આવ્યા તે દિવસે જનતાને લૂંટનારા, જનતાનું શોષણ કરનારા એક એક વ્યક્તિને લોઢાના મેડલ આપવાના છે. દોસ્તો, અમે બધું જાણીએ છીએ કે કોણ ક્યાં ઉભા રહીને શું ખેલ કરે છે. હું મારી જગ્યાએથી એક ઇંચ આગો નથી હટ્યો દોસ્તો. ગમે એવા ગુંડાઓ આવે કે ગમે એવા લફંગા આવે, હું અહીંયા જ ઉભો. અમે નથી ડરતા, કેમ કે અમે કોઈ ચાઇના ક્લેની ખાણો ગેરકાયદેસર નથી ચલાવતા, અમે કોઈ ગેરકાયદેસર જમીનો વાળીને મીઠું નથી પકવતા, અમે ડ્રગ્સના પાર્સલ નથી મગાવતા, અમે કશું જ એવું ખોટું કામ નથી કરતા કે અમારે ભાજપ કે ભાજપના ગુંડાઓથી ડરવું પડે. દોસ્તો, હું તો તમને એક વિનંતી કરવા આવ્યો છું ફરીથી કે તમે અહીંયા લાઈવ ડેમો જોયો, લાઈવ ડેમો જોયો કે કઈ રીતની ગુંડાગીર્દી ભાજપ દ્વારા આખા ગુજરાતમાં કરવામાં આવી રહી છે. મારી ચિંતા ન કરતા, મારી પાર્ટીની ચિંતા ન કરતા, ચિંતા એટલી કરો કે આવા ગુંડાઓથી ગુજરાતને છોડાવવું છે કે ચાલવા દેવું છે. ચિંતા એ વાતની કરો કે આ ગુંડાઓના હવાલે હજુ ગુજરાત ક્યાં સુધી રાખવું છે. તમારો આત્મા એમ કે આ ગુંડાઓ ન જોઈએ તો એક વખત તમારો આશીર્વાદ ભરેલો હાથ અમારા માથા ઉપર મૂકી દો દોસ્તો, ગુંડાઓને એની ઓકાત બતાવી દઈશું. દોસ્તો, આખા ગુજરાતમાં ખેલ હાલે છે. રાજકોટની મારી સભામાં ગુંડાઓ આવ્યા, સુરતની સભામાં જ્યાં સભા કરીએ એના 4-5 ભાજપના માણસો આવી જાય. અમારે પ્રશ્ન પૂછવો છે. અમારા જન્મ પહેલા ભાજપને પ્રશ્ન પૂછી લીધા હોત ને તો અમારે ક્યાં રાજકારણમાં જવું હતું. દોસ્તો, હું પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરતો હતો 2012, 13, 14, 15, 16, 17 ના વર્ષમાં શાંતિથી સરકારી નોકરી કરતો હતો, શાંતિથી જીવન જીવતો હતો. હું મારો પરિવાર બાળ બચ્ચામાં જીવન જીવતો હતો, કોઈ ઝંઝટમાં નહોતો પડતો. પણ મેં જોયું કે ગુજરાતભરની અંદર ભાજપના ગુંડાઓએ આતંક મચાયો છે. સરકારી તંત્ર આમ જનતાની વાત સાંભળતું નથી, લોકોનું શોષણ થઈ રહ્યું છે, દરેક નાની મોટી બાબતોમાં પૈસા માંગવામાં આવી રહ્યા છે. મેં એ બધું જોયું. મારા મનમાં પહેલો પ્રશ્ન થયો કે કોઈ કેમ બોલતું નથી, ભાજપ આટલું બધું શોષણ કરે છે તોય. અને એ પહેલો પ્રશ્ન થયો તો હું એનો જવાબ સાથે રાજનીતિમાં આવ્યો કે હું રાજનીતિમાં જઈશ અને વ્યવસ્થા બદલવા માટે સંઘર્ષ કરીશ. દોસ્તો, 2017માં હું સરકારી નોકરીમાંથી નીકળી ગયો. તે દિવસે મને કાંઈ ખબર નહોતી કે મારું શું થશે, સફળ થઈશ, નિષ્ફળ થઈશ, ધારાસભ્ય બનીશ, નહીં બનું, પાર્ટી અમારી કઈ હશે, કઈ પાર્ટીમાં કયો હોદ્દો હશે, મને કાંઈ ખબર નહોતી. મનમાં એક જ પ્રશ્ન હતો કે ગુજરાતની છેવાડાની જનતાનું સારું કરવા માટે થઈને મારે શું કરવું પડશે, આ પ્રશ્ન હતો. અમારે રાજકારણમાં ન આવવું પડે. હું હજુ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ હોત. મારી સાથે જે કોન્સ્ટેબલ હતા એમાંથી કેટલાક હેડ કોન્સ્ટેબલ, કેટલાક એએસઆઈ બની ગયા. હું અત્યારે એએસઆઈ હોત. આવવું તો આ તમારા પાપે પડ્યું મારા વાલા ગુંડાઓ, આ તમારા પાપે અમારે રાજકારણમાં આવવું પડ્યું. તમે જનતાને દબાવી, જનતા ઉપર દમન કર્યું, બદમાશી કરી, ટોળું લઈને આવીને દબાઈ દેવાની કોશિશ કરી. અમારો આત્મા પહેલા જાગ્યો કે જ્યાં તારા ગુંડા ફુંડાથી હું નથી ડરતો, આ ગોપાલ ઇટાલિયા જનતા માટે લડશે.
અને અમે તમારા પાપના કારણે આ રાજકારણમાં આવ્યા અને હવે તમે અમને પ્રશ્ન પૂછો. તમે જો પાપ ન કર્યા હોત, ડ્રગ્સ નો વેચાયું હોત, દારૂ નો વેચાયું હોત, રોડમાં ખાડા નો હોત, શાળામાં શિક્ષક હોત, દવાખાનામાં ડોક્ટર હોત, તો અમારે ક્યાં રાજનીતિમાં આવવાની જરૂર હતી? દોસ્તો, મારા ખાનદાનમાં કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય નથી બન્યો. અમે તો એવા સીધા ભોળા મહેનતુ ગરીબ પરિવારના માણસો છીએ કે રાજકારણનું સપનું ન આવે, વિચાર ન આવે રાજકારણમાં જવાનો. એવા હાવ સામાન્ય મજૂરી કરતા ખેડૂત પરિવારનો વ્યક્તિ હું છું. અમને વિચાર એટલે આવ્યો કે તમે પાપ કરવામાં કઈ બાકી ન રાખ્યું ને ત્યારે અમારે અહીંયા આવવું પડ્યું છે, અને તમે ને તમે પાછા અહીંયા આવીને વાયડા થાવશો. દોસ્તો, હું તો તમને એટલું કહેવા આવ્યો છું કે હું તો પોલીસ કોન્સ્ટેબલમાંથી અહીંયા આવ્યો છું લોકોની લડાઈ લડવા માટે. તમે હજુય મારી ચિંતા ન કરતા, પાર્ટીની ચિંતા ન કરતા, કોઈ તમે તમારી ચિંતા કરો કે આ લોકો કેવા છે, આ લોકો કેવું કામ કરી રહ્યા છે. અનેક પ્રશ્નો છે, અનેક પ્રશ્નો છે, એનો જવાબ મેળવવાના બદલે, એનું સોલ્યુશન લાવવાના બદલે તમે વિચારો કે રાજાશાહી વખતમાં પ્રાગ મહેલ બનેલો છે ભુજમાં, આ માંડવીમાં મહેલ છે, અલગ અલગ મહેલો છે. આજથી 300-400 વર્ષ પહેલા ટેકનોલોજી નહોતી, વિજ્ઞાન નહોતું, આટલા યંત્રો નહોતા, સિમેન્ટ સારી નહોતી. 300 વર્ષ પહેલા બનેલો મહેલ અડીખમ ઊભો છે અને એક વર્ષ પહેલા બનેલો રોડ તૂટી ગયો છે. એ પ્રશ્નનો જવાબ કોણ આપશે કે જે દિવસે વિજ્ઞાન ટેકનોલોજી નહોતી તે દિવસે મહેલ બન્યો એ ટક્યો અને ભાજપના રાજમાં બનેલો રોડ 6 મહિના નો ટકે? આ પ્રશ્નનો જવાબ કોણ આપશે? અમે તો એ જ તો પ્રશ્ન પૂછવા આવ્યા છીએ કે રાજાનો મહેલ ઊભો છે, તમારો રોડ કાં તૂટી ગયો કાકા? સારા રોડ બનાવવાનું કરો, શાળામાં શિક્ષક મેલો. કચ્છની તો પાછી અલગ લેવલની સમસ્યા છે, કેમ કે કચ્છની પોતાની એક સંસ્કૃતિ છે, કચ્છની પોતાની ભાષા છે, કચ્છી ભાષા, સિંધી ભાષા બોલે. અહીં અમારા કાઠિયાવાડના શિક્ષકો આવે, કચ્છના બાળકોને ભણવામાં અગવડતા પડે, શિક્ષકને પોતાને અગવડતા પડે. એની ભાષા કાઠિયાવાડી, અહીંના બાળક કચ્છી ભાષા સમજે. વાગડમાં એ બાજુ તો બહુ દેશી ભાષા બોલનારા બાળકો હોય. બાળક સાથે અન્યાય, કચ્છ સાથે અન્યાય, ઓલા શિક્ષક સાથે અન્યાય. આ પ્રશ્નનો જવાબ કોણ આપશે? તમે અહીંયા અમારા સ્ટેજ ઉપર આવીને દેકારા કરી જાવ છો, તમે પૂછો તમારા માણસોને કે કચ્છના ભણતરને બગાડવું શા માટે? એક તો આ છેવાડાનો પ્રદેશ, રણ વિસ્તાર, અહીં બીજી કોઈ કમાણીનું સાધન હોય નહીં. છોકરો 2-5 ચોપડી સારું ભણે, કાંઈક નોકરી બોકરી મળે, કાંઈક વકીલ, ડોક્ટર, એન્જિનિયર બને તો જીવન સુખી થાય. એના બદલે ભણતરની વ્યવસ્થા ખાડે ગઈ. ગામડે ગામડે શાળાની શું હાલત છે? ભાજપના માણસો ચૂંટણી જીત્યા પછી લખ લૂંટ પૈસા કમાવામાં પડ્યા છે. કોક એના ટોરસ લઈ લે છે, કોકના ટ્રકો હાલે છે, કોકની કંપનીમાં બસો હાલે છે, કોકના મીઠાના ફાર્મ હાલે છે, કોકનું કાંઈક, કોકનું કાંઈક.
અને સામાન્ય જનતા લાચાર બનીને આ ભાજપના નેતાઓને કચ્છને લૂંટતા જોઈ રહી છે. દોસ્તો, અમે અવાજ બનવા આવ્યા છે ને એ વાતનું આ લોકોને પેટમાં દુખે છે કે આ કચ્છને જગાડી શેનો જાય? જો જનતા જાગી જશે તો એના ધંધા બંધ થઈ જશે. અને એટલે અહીંયા આવ્યા છે કે અમારા ધંધા પર ક્યાં પાટું મારો? આ બળતરા ઈ વાતની છે, નહીતર હું ક્યાં એને જોઈએ એ ઓળખું છું. છતાંય અહીંયા એટલે આવ્યા કે એના બે નંબરના ધંધા બંધ થવાના છે, કેમ કે જનતા જાગી ગઈ છે અને નથી જાગી, જાગી જવાની છે દોસ્તો કચ્છની અંદર.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, એ લોકોએ જે પ્રશ્ન પૂછ્યા છે તેના ગોપાલ ઇટાલિયાએ સચોટ જવાબ આપ્યા છે. તમે આ પ્રશ્નના જવાબ સાંભળીને શું માની રહ્યા છો? આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરવા નમ્ર વિનંતી. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલ કિસાન સંદેશ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો અને ભાષણ આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે, તો જો તમે તે પસંદ કરતા હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી સૌથી પહેલાં તમને વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મિત્રો, હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા અપડેટ સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.